નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે GSRTC દ્વારા દિવ્યાંગ લોકો માટે જે સ્પેશિયલ ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે દસ બાર પાંચ માગવામાં આવ્યું છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ, કેટલી જગ્યાઓ પર ભરતી થવાની છે, તો પાંચસો ને એકોતેર જગ્યા પર ભરતી થવાની છે. મિત્રો, આ ભરતી છે તે સ્પેશિયલ દિવ્યાંગ લોકો માટે છે, એટલે જે પણ દિવ્યાંગ લોકો તમારી સગા સંબંધી અથવા તો આસપાસ રહેતા હોય તે બધા સુધી આ વિડીયો શેર કરો, જેથી બધા લોકોને આ માહિતી છે તે મળી રહે. પગારની વાત કરીએ તો પગાર તમને છવ્વીસ હજારની આસપાસ સ્ટાર્ટિંગ પગાર મળી રહેશે. મિત્રો, આ જે પગાર છે તે ફિક્સ પે, પાંચ વર્ષ માટે તમારે ફિક્સ પેમાં રહેવાનું રહેશે. ત્યારબાદ તમારા પગારમાં વધારો આવશે અને જ્યારે આઠમું પગાર પંચ લાગુ પડશે ત્યારે આ બેઝિક પગાર છે છવ્વીસ હજાર, તેમાં પણ વધારો આવશે. એટલે ખૂબ સારા પગારવાળી જોબ છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષ પૂર્ણ થઈ ગયેલી હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ GSRTC દ્વારા જે દિવ્યાંગ લોકોની ભરતી બહાર પાડવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું GSRTC દ્વારા જે દિવ્યાંગ લોકો માટેની સ્પેશિયલ ભરતી બહાર પાડવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ GSRTC દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. અહીં લખેલું છે, દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ છે, સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ છે આ. તો મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ હવે પછીથી નિગમ દ્વારા ઉલ્લેખ કરવામાં આવશે, તેના દ્વારા નીચે જણાવેલી કક્ષાના દિવ્યાંગ અનામતની જગ્યાઓની ઘટ ખાસ ભરતી ઝુંબેશથી સીધી ભરતી ફિક્સ પે અન્વયે પસંદગી યાદી, પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ફક્ત દિવ્યાંગ ઉમેદવારો પાસેથી, એટલે મિત્રો, આ દિવ્યાંગ ઉમેદવારો માટે સ્પેશિયલ ભરતી છે, ઓનલાઈન અરજી પત્રકો મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ અહીં વેબસાઇટ આપેલી છે, ઓજાસની વેબસાઇટ છે Ojas dot Gujarat dot G O dot in website પર નીચે જણાવેલા સમયગાળા દરમિયાન અરજી કરવાની રહેશે. જેના માટે ઉમેદવારે ફોટો છે તે દસ કેબી અને સિગ્નેચર પણ દસ કેબીની સાઇઝનું તમારે અપલોડ કરવાનું રહેશે અને જેપીજી ફોર્મેટમાં તમારે અપલોડ કરવાના રહેશે. ઓનલાઈન અરજીપત્રકમાં ઉમેદવારો પોતાનો જ ફોટો તથા સહી અપલોડ કરવાનો રહેશે, અન્યથા અરજીપત્રક છે તે રદ કરવામાં આવશે. મિત્રો, આ છે તે જરૂરી સૂચનાઓ છે. અરજી કરવા માટેની વિગત સૂચનાઓ જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનેથી વાંચી લેવાની રહેશે. એટલે કે જે આ જીએસઆરટીસીની જે વેબસાઇટ છે તેના ઉપરથી પણ તમને સૂચનાઓ મળી રહેશે અને જે ઓજાસની વેબસાઇટ છે ત્યાંથી પણ તમને સૂચનાઓ મળી રહેશે. તે બધી સૂચનાઓ છે એ એકવાર વાંચી લેવાની રહેશે, ત્યારબાદ તમારે અરજી કરવાની રહેશે.
અરજી કરવાની વિગતવાર સૂચનાઓ જાહેરાત દરેક ઉમેદવાર પ્રથમ વાંચવી અને ત્યારબાદ જ અરજી કરવી. ઉમેદવારે પોતાની શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ તેમજ અન્ય લાયકાત તથા બધા જ અસલ પ્રમાણપત્રો હાલમાં પોતાની પાસે જ રાખવાના રહેશે અને અરજી પત્રકમાં જે પ્રમાણપત્રો દર્શાવ્યા હોય તે મુજબની વિગતો ભરવાની રહેશે, જેથી અરજીમાં ખોટી વિગતના કારણે અરજી તમારી રદ ના થાય. આ એક તકેદારી રાખવાની છે. નીચે દર્શાવેલી કક્ષા સંબંધિત સૂચનાઓ નિગમની વેબસાઇટ અહીં આપેલી છે, GSRTC ડોટ ઇન પર મૂકવામાં આવશે અને અરજદારે સંબંધિત નિગમની વેબસાઇટમાં અચૂક જોવાની રહેશે. અરજીપત્રક સંબંધિત કોલમ મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી અવશ્ય દર્શાવવા અને ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય ત્યાં સુધી નંબર જાળવી રાખો, જેથી ઉમેદ તે ઉમેદવારોના હિતમાં છે. હવે કક્ષાનું નામ છે, એટલે કે પોસ્ટનું નામ છે કંડક્ટર. કંડક્ટર માટેની આ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. પગારની વાત કરીએ તો ફિક્સ પે તમારો પાંચ વર્ષ રહેશે છવ્વીસ હજાર. ત્યારબાદ જે પગારમાં જે પણ જેમાં વધારો થશે તે મળશે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો પાંચસો ને એકોતેર જગ્યાઓ પર ભરતી થવાની છે. ઓનલાઈન અરજી કરવાનો સમયગાળો છે તે સોળ નવ બે હજાર પચીસથી લઈને એક દસ બે હજાર પચીસ સુધીમાં તમારે એપ્લાય કરી દેવાનું રહેશે. સંયુક્ત પરીક્ષા અંગેની પ્રોસેસ ફી સ્વીકારવાનો જે સમયગાળો છે તે સોળ નવ બે હજાર પચીસથી લઈને ત્રણ દસ બે હજાર પચીસ સુધીમાં તમારે ફી ભરી દેવાની રહેશે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.